તો રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા સિવિલ હોસ્પિટલને એશિયાની સૌથી મોટી હોસ્પિટલ હોવાની તેમજ અદ્યતન સાધનોથી સજ્જ કરવા પાછળ લાખો કરોડોનું આંધણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ચોંકાવનારી વાત તો એ છે કે સિવિલના આઈસીયુમાં વેન્ટિલેટરની સંખ્યા ઓછી હોવાથી દર્દીને વેન્ટિલેટર મેળવવા માટે 2 દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે. મહત્વની વાત તો એ છે કે સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગો અને વિભાગોનું રિનોવેશન કરીને સુંદર બનાવાઈ રહ્યા છે, પરંતુ ગંભીર હાલતમાં આવતા દર્દીઓ માટે વધારાના વેન્ટિલેટરની સુવિધા તરફ આરોગ્ય વિભાગનું ધ્યાન જ કેમ જતું નથી તે એક સવાલ છે. દેશની સૌથી મોટી કહેવાતી સિવિલ હોસ્પિટલમાં ahmedabad સહિત ગુજરાત અને બહારના રાજ્યોના દર્દીઓ સારવાર લેવા માટે આવી રહ્યા છે. તો બીજી બાજુ ઠંડીની સિઝન શરૂ થતા શ્વાસોશ્વાસની તકલીફ તેમજ દમના રોગથી પીડાતા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. ત્યારે આ દર્દીઓને સારવાર તો આપવામાં આવી રહી છે, પરંતુ દર્દીને વેન્ટિલેટર માટે 2 દિવસ સુધી રાહ જોવી પડે છે, જેના કારણે દર્દીઓના સગાઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. હાલ સિવિલ હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં 32 જેટલા વેન્ટિલેટર કાર્યરત છે, પરંતુ દર્દીઓની સંખ્યા વધુ જોવા મળે છે, જેના કારણે નવા કેસો સામે આવતા દર્દીઓને વેન્ટિલેટરની સહાય મેળવવા માટે 2 દિવસના વેટિંગનો સામનો કરવો પડી રહ્યો છે. આ સંજોગોમાં તાત્કાલિક વેન્ટિલેટરની સુવિધા વધારીને લોકોને મોતના મુખમાં ધકેલાતા બચાવવા સત્વરે પગલાં ભરવાની માંગ ઉઠી રહી છે. આ મામલે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોનું કહેવું છે કે હાલ સિવિલ હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂ, પીડિયાટ્રિક, આઈસીયુ અને ગાયનેક જેવા વોર્ડમાં મળીને કુલ 130 જેટલા વેન્ટિલેટર ફાળવવામાં આવ્યા છે, પરંતુ આઈસીયુમાં દિવસ દરમિયાન મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોવાના કારણે વેન્ટિલેટરની સુવિધા કરવામાં ભારે મુશ્કેલી સર્જાય છે. આવામાં હવે આવનારા દિવસોમાં સિવિલ કેમ્પસમાં નવું ટ્રોમા સેન્ટર શરૂ થતા આ તમામ સમસ્યાનો અંત આવી જશે તેવો દાવો કરાઈ રહ્યો છે. મલ્હાર વોરા, GSTV, Ahmedabad.